સુરતમાં ભાઈ બહેનના સ્નેહના સંબંધમાં થયો વિશ્વાસઘાત. સગા ભાઈ અને ભત્રીજાએ બહેન સાથે લાખોની કરી છેતરપિંડી. ભાઈએ બહેનને ફોસલાવી પચાસ હજાર રોકડા અને અઢાર તોલા સોનું પડાવ્યું છે. સોનાના દાગીના અને રોકડા રૂપિયા લઈને રફુચક્કર. બહેનને છેતરપિંડીની શંકા જતા નોંધાવી પોલીસ મથકમાં ફરિયાદ. ઉત્રાણ પોલીસે મુંબઈમાંથી રાજુ શિરોયા અને અક્ષય શિરોયાને ઝડપી પાડ્યા છે. બે દિવસની રેકી બાદ પંદર પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ રિકવર કરાયો. આરોપી અક્ષય શિરોયા ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું સામે આવ્યું છે.
ગઈ તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ફરિયાદી શારદાબેન જેઠાભાઈ વેગડ, રહે સુદામા ચોક, મોટા વરાછા નાઓ ને એમના સગા ભાઈનો ફોન આવેલો અને કહેલ કે બેન, અમારે એક બે દિવસ માટે પૈસા જોઈએ છે, તો અમને પૈસા આપો. તો એમની પાસે પૈસા રોકડા ન હોય તો જે તે સમયે એમને થોડું સોનું લઈ ગયેલા. પાછા બે દિવસ પછી પાછું એમણે કીધું કે અમારે વધારે પૈસાની જરૂર છે, અમારે મરવાનો વારો આવશે, એમ કરી અને પોતાની બેનને ફોસલાવી અને બીજું સોનું લઈ જાય છે. એમ કરી અને કુલ અઢારથી ઓગણીસ તોલા જેવું આશરે સોનું એમની પાસેથી લઈ જાય છે અને પચાસ હજાર રૂપિયા રોકડા લઈ જાય છે. અને ત્યારબાદ તેઓ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે અને પછી એમના બેનને ખબર પડે છે કે આ મારી સાથે મારા સગા ભાઈએ છેતરપિંડી કરી છે. ત્યારબાદ અહીંયા વરા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલથી જાણવા મળેલ કે આરોપી બોમ્બે છે, જેથી અમારી ટીમ અહીંથી બોમ્બે ગયેલી અને ત્યાં હ્યુમન સોર્સ અને ટેકનિકલથી બે દિવસ રોકાણ કરીને આરોપીને એક હોટલમાંથી ઝડપી પાડેલા.